ટેલિગ્રામ પર part time work from home અપાવવાનું કહી ગૂગલ મેપ પરથી અલગ અલગ પ્લેસ, રેસ્ટોરન્ટને રિવ્યૂ આપવાના ટાસ્ક પૂરા કરવાની વાત કરીને કમિશન આપવાનું કહીને બિટકોઈનના નામે લાખો પડાવી લેનાર ઠગોને એકાઉન્ટ ભાડે આપનારને સાયબર ક્રાઇમે ઝડપી પાડ્યા છે. ટેલિગ્રામ પર part time work from home આપવાનું જણાવી ગૂગલ મેપ પર અલગ અલગ પ્લેસ, રેસ્ટોરન્ટને રિવ્યૂ આપવાના ટાસ્ક પૂરા કરવાથી સારું કમિશન આપવામાં આવશે તેવી લોભામણી વાતો કરી બિટકોઇનમાં બાય અને સેલ કરવાના પ્રીમિયમ ટાસ્ક પેટે રૂપિયા 5,42,500 પડાવી લેનાર ઠગ ટોળકીને બેંક એકાઉન્ટ 10,000માં ભાડે આપનાર ઉમરવાડા ખાતે રહેતા ઝાકર હુસેન ખાનને crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. તો સાયબર ક્રાઇમે આ ગુનામાં અલગ અલગ બેંક એકાઉન્ટમાં 1,76,000 રૂપિયા ફ્રીઝ કરાવ્યા હતા. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.